અને ઢોલને હરણાય વાતો, આ બે વાતો ન કરે, પણ આ કવિઓ સમજાવવા હારું દ્રષ્ટાંત આપે છે. ઢોલે કીધું કે બેન હરણાય તું તો બહુ રૂડી લાગે છે, કેવી રૂડી લાગે છે, વાહ બેન હરણાય વાહ, કેવી રૂડી લાગે છે. હરણાય કે અરે ઢોલ ભાઈ તારી હું વાત કરું, તું બહુ રૂડો લાગે છે, એવો લાગે છે કે એની વાત નહીં. પછી ઢોલે કીધું બેન હરણાય એક પ્રશ્ન કરું? કે કેની ભાઈ? કે જવાબ આપીશ કે ખબર હશે તો કહીશ. ઢોલ કે બેન હરણાય તે બી આગલા ઓલા અવતારમાં હું એવા પુણ્ય કર્યા છે કે વગાડવા વાળો તને આમ ધીરે તે ધીરે ધીરે ચંપી કરે, હોઠનું ઓશીકું કરીને હુવારે હરણાય તને વગાડવા વાળો હરણાયો, અને પછી ચંપી કરતો હોય ને વગાડતો હોય, કેવી ભાગશાળી, હું તે પુણ્ય કર્યા છે ઓલા અવતારમાં. અને ઢોલ કે બેન હરણાય મેં હું મોરલા માર્યા છે, ડોકમાં નાખ્યો નથી, બગડાટી બોલી નથી, બે બાજુથી બહુ બહાટી આવા હે, મેં હું પાપ કર્યા છે. તો એ હરણાએ બહુ સારી વાત કરી કે ઢોલભાઈ ઓલા ભવનું કાંઈ છે જ નહીં, જે છે એ અહીંયા જ છે, કળયુગ નહીં કરયુગ હે, ઈસ હાથ દે ઈસ હાથ લે. કે આ ભવમાં પાપને પુણ્ય હું મેં કર્યા? હરણાઈ કે ઢોલભાઈ પાપ પુણ્યની વાત નથી, તું અંદરથી પોલો મુવો છો હાવ, અને હું પોલી મુવી છું હાવ, પણ મેં જગતના ચોકમાં પોલી હતી એટલે બે બાજુ ખુલી છું, છતાંય આગ ઉપર કાણા પાડી દીધા. દુનિયાને કહી દીધું કે મારી અંદર કાંઈ નથી, ભલે મીઠા મધુરા સૂર કાઢું પણ મારી પાસે કાંઈ નથી, હું હાવ પોલી છું, કાંઈ નથી. એટલે દુનિયા મને ચંપી કરે છે, હોઠનું હોઈકું કરીને હુવારીને વગાડે છે વગાડવાવાળા. શું કામે? જેવી છું જગતના ચોકમાં ખુલ્લી થઈ ગઈ છું. અને ઢોલભાઈ તારી અંદર એ કાંઈ નથી, હાવ પોલો ગુડાણો છો, તોય બે બાજુથી પોલ ઢાંકી છે, અંદર કાંઈ ન હોય ને પોલા હોય ને ખોટી પોલું ઢાંકીને ફરે ને એને ઢીકાન ધબા જ પડે, બીજું કાંઈ પડવાનું નથી. ભલા માણસ દાંડિયું ઢીકાન ધબા જેવા છો એવા જગતના ચોકમાં એકવાર રામદેવજીના સાનિધ્યમાં, એકવાર મહાદેવના સાનિધ્યમાં. મેં મહાદેવના દર્શન કર્યા હમણાં, બહુ અદ્ભુત છે પુરાણી. કે મને કીધું હોય ભાઈ પાંડવોના વખતના મહાદેવ બેઠા છે અહીંયા. આ ગામ ભાગશાળી છે, ત્યાં આવા મહાદેવ બેઠા હોય વર્ષોથી. જૂનું શિવલિંગ છે, અહીંયા મંદિર છે. એટલે દુહાસનથી શરૂઆત કરું છું. આપ જરૂર જેટલું અપાય એટલું આપજો અહીંયા. એટલે તોય ધકમાર ધડ મારી શાંતિકરણ જગ ભરણ તું અન પાછી ઘડાણ ઘણા પૌકાટ એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વૈરા.
હવે હા, વાહ ભાઈ વાહ, હા ખોડિયાર. પણ રામા કહું કે રામદેવ, રામા કહું કે રામદેવ ને હીરા કહું કે લાલ, કે લાલ, જેને જેને રામો ધણી ભેટિયા એ તો નર થઈ ગયા. જાઓ આદત આપના બાર જય હો મારી. હા, અમારે વિલાસભાઈ ભગત ચારણનું ફળિયું છે પાણીધરા. આઈમાની હારે મારે વાત થઈ, માડી ભલામણ કરતા હતા મને કે આવી રીતે છે અને મઠ માટેનો આ પ્રોગ્રામ છે અને ખૂબ બધાને વિનંતીથી હું આજ કહું છું કે અહીંયા બધા આપજો. માડીએ પણ મને કીધું કે ખૂબ અહીંયા અદ્ભુત પ્રોગ્રામ કરવાનો છે અને અહીંયા એવા જવાહરનાથ બાપુની અહીંયા દિવ્ય ચેતના કામ કરે છે. 35-35 વર્ષ પહેલા જેમણે શરીર હકેલી લીધું હોય, શાંત થઈ ગયું હોય, પણ આજ પણ આદેશ આદેશના જાણે નારા લાગતા હોય. ભારત વર્ષના સાધુડાની શું તાકાત. એક બે વાતો મારે કેવી છે આજે, પણ ગાતા ગાતા કહું એટલે મારે બે વાહ ભૂપત દાદા એટલા માટે. પણ નારાયણ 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 મેરા કાટણ ફંદ ઉચારણ ચારણ ને હરિગુણ ચવા ચવા, એ એક તો સોનું અને સુગા અને સુગા. હા, જય હો મારી. બાપો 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 બાપો. વાહ વાહ.
અહીંયા ત્રિવેણી સોમનાથ બેઠા છે અને મેં ઘણીવાર વાત કરી છે, અમીરજી ગોહિલની યાદી કરી, એમાં તમે જોયું હશે કે જેથી સનાતન ધર્મને જરૂર પડી બાપુ સંતો, જેથી સનાતન ધર્મને જરૂર પડી તેથી સંતો તો લડ્યા હતા, 18 વરુણ તો લડ્યા હતા દાદા સોમેશ્વર માટે, સોમનાથ માટે, સોમનાથની સાક્ષીએ સમુદ્રને કાંઠે, પ્રભા ક્ષેત્રના દરિયાને કાંઠે તેથી તાળીઓ પાડવા વાળા 2000 કિન્નરો કપાઈ ગયા હતા. ભલા માણસ, આ ભારત વર્ષની ધરતી છે જેથી ધર્મને જરૂર પડે. આજ પણ હું કહું છું, ઘણા સડાવવા વાળા સડાવશે, ભટકાવા વાળા ભટકાવશે, શું સાધુ સંતોની વાહે પડ્યા છો તમારું, કારણ કે આપણા માઇન્ડમાં કચરા ભરવામાં આવે છે અને પછી આપણા આત્મા આપણને કરડે ને એના ઝેર ક્યાંય ઉતરવાના નથી. નાની કલી મઢુડી લઈ અને આપણો સાધુડો બેઠો હોય તો કે આવો બાપા ચા પીવો, રોટલો ખાઓ, આ ક્યાં મળે, આવો આવો. હાથમાંથી ઠામ પડી જાય, ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, સજણ તું ઘણા જોગ પણ અસાંજી સંપત અતરી. એ વાત છે. અને એટલા માટે મને કહેવાનું મન થાય, ધર્મ વધે તો ધન વધે, અને જો ધન વધે માણસના મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે, એ પછી વધ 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 જા જા. વાહ વાહ, અહીંયા સરસ મજાના ખોડિયાર સાઉન્ડ છે, અમારી સાજિંદા ટીમ છે, એમ વિડીયો વાળા અમારા મિત્રો એ પણ માલધારી છે. એમને કૃષ્ણમ સ્ટુડિયો પ્રકાશ ગમારાનો એમના યુટ્યુબ ચેનલમાં આ પ્રોગ્રામ ચાલુ છે, એમને પણ ખૂબ ખૂબ બધાય. એટલા માટે અરે ખમા.